નમસ્કાર, DTV Newsમાં આપનું સ્વાગત છે. દાહોદના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના ચકચારી બાળકી હત્યા કેસમાં આજે બ્રેકિંગ અપડેટ. આરોપી આચાર્ય ગોવિંદ નટને સવારે 10 વાગે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ચાલો જાણીએ આ મામલાની સંપૂર્ણ વિગત. 19 સપ્ટેમ્બર 2024ના રોજ દાહોદના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં એક દુઃખદ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું હતું. શાળાના આચાર્ય ગોવિંદ નટ પર 6 વર્ષની નિર્દોષ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ અને તેની હત્યાનો ગંભીર આરોપ છે. આ ઘટના બાદ સિંગવડ પોલીસે 3 ઓક્ટોબર 2024ના રોજ બીએનએસની કલમ 103(1) હત્યા, 64(2)(f) બળાત્કાર, 65(2) અને પોક્સો એક્ટની કલમ 6 હેઠળ એફઆઈઆર નોંધી હતી. 5 ઓક્ટોબરે ગોવિંદ નટની ધરપકડ થઈને પોલીસે રેકોર્ડ 12 દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી. આજે 17 એપ્રિલ 2025ના રોજ લીમખેડા કોર્ટમાં કેસની સુનાવણી થવાની હતી અને લોકોને અપેક્ષા હતી કે કોર્ટ આ મામલે ચુકાદો સંભળાવશે, પરંતુ બ્રેકિંગ ન્યૂઝ તો એ છે કે કોર્ટે આજે ચુકાદો આપવાનું ટાળી દીધું છે. હવે આ કેસનો ચુકાદો આગામી 25 એપ્રિલ 2025ના રોજ સંભળાવવામાં આવી શકે છે. સુનાવણી બાદ આરોપી ગોવિંદ નટને પોલીસ જાપ્તામાં પરત જેલમાં લઈ જવાયો છે. આ નિર્ણયથી પીડિત પરિવાર અને સ્થાનિક લોકોમાં ન્યાયની રાહ લંબાઈ છે. આ કેસે દાહોદ જિલ્લામાં શિક્ષણ સંસ્થાઓમાં બાળકોની સુરક્ષા અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોને પીડિત પરિવાર ન્યાયની માંગ કરી રહ્યા છે અને આ ઘટનાએ સમાજમાં બાળ સુરક્ષા અને કડક કાયદાઓની જરૂરિયાત પર ચર્ચા શરૂ કરી છે. DTV News આ મામલે સતત નજર રાખી રહ્યું છે અને અમે તમને 25 એપ્રિલના ચુકાદા સુધીની તમામ અપડેટ્સ આપતા રહીશું. આ ગંભીર મામલે તમારો શું વિચાર છે? શું બાળકોની સુરક્ષા માટે વધુ કડક પગલાં લેવાની જરૂર છે? કમેન્ટમાં જણાવો. DTV News પર લેટેસ્ટ બ્રેકિંગ ન્યૂઝ મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકોન દબાવો. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી નમસ્કાર.